નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ ગયા એ પ્રમાણે હવે આપણે પેજ નંબર સાત ઉપર જોઈશું. આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ અને હવે આપણે આ વિડીયોમાં પેજ નંબર સાત ઉપરથી જોઈશું. મેનેજર દિગ્મૂઢ બનીને ઘડીક પત્ર સામે જુએ, તે ઘડી નિરંજન સામે જુએ. એણે ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરી જોયો, પણ કંઈ સંભળાયું નહીં. એટલે એમણે નિરંજનને કહ્યું, તમે તો જાણો છો કે આજનો શો હાઉસફુલ છે. હા સાહેબ, હા સાહેબ, નિરંજને ઠાવકાઈથી કહ્યું. કંઈ નહીં, હું કાકાને કહી દઈશ, આપ ચિંતા ન કરો. આટલું કહી એમણે અત્યંત સ્વાભાવિકતાથી મેનેજરના હાથમાંથી પત્ર લઈ લીધો. મેનેજર બિચારા ફરી વિચારમાં પડી ગયા. આવા વિકટ પ્રશ્નનો સામનો કરવાનું એમની આજ સુધીની કારકિર્દીમાં આવ્યું ન હતું એમ એમના ચહેરા ઉપરથી સ્પષ્ટ જણાતું હતું. પછી થોડી વાર થાય છે અને એ મેનેજર એ એ બંને મિત્રો સામે જોઈ રહે છે અને એમને કહે છે કે તમે જુઓ છો, આજનો શો એ હાઉસફુલ છે એ તમે જાણો છો અને પાટિયા ઉપર લખેલું જ છે. તો નિરંજન કહે છે, હા સાહેબ, કાંઈ વાંધો નહીં, હું સાહેબ દવાઈ વૈદ સાહેબને હું કહી દઈશ. એવું એમ કરીને એને હાથમાંથી એ પત્ર ખેંચી લે છે અને લઈ લે છે. એ કરતાં એ વિચાર મેનેજર એ વિચારમાં પડી જાય છે અને આવા વિકટ પ્રશ્નનો સામનો કરવાનું એમની કારકિર્દીમાં ક્યારેય આવ્યું હતું નહીં હતું. ઊભા રહો, હું બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં, કહી એમણે ઘંટડી મારી અને પ્યુન આવ્યો. એમણે એટલે એમણે એમને કહ્યું, બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ચેર મૂકીને બંને ભાઈઓને ત્યાં બેસાડવાની વ્યવસ્થા કરી દે. જી સાહેબ, કહી પટાવાળો અમને બંનેને લઈને ચાલ્યો. હું તો સ્તબ્ધ બની ગયો હતો. નિરંજન ટીખળી હતો. બીજાને પજાવવાના જાતજાતના નુસ્ખા તે શોધતો હતો, પણ એનું આજનું હાસ સાહસ અપ્રતિભ હતું. અમે અંદર બેઠા એટલે નિરંજને વિજયનું એક ભવ્ય સ્મિત કર્યું.
ઈન્ટરવલમાં પટાવાળો ફરી આવ્યો. તેમણે કહ્યું, "તમને બંનેને સાહેબ બોલાવે છે." આ સાંભળી મારાં તો મોતિયા મરી ગયા. મને થયું, નક્કી પોલ પકડાઈ ગઈ લાગે છે ને હવે પોલીસને હવાલે જ કરી દેશે તો મારું શું થશે? મેં નિરંજનને કહ્યું, "નિરંજન, મામલો ગંભીર જણાય છે, ફસાઈ જઈશું હોં. આપણે નથી જવું ક્યાંય, પોલીસમાં પકડાવી દેશે તો?" આવું એ આ ફકરામાં એવું કહે છે અને એ ફરીથી એ બંનેને વેદ સાહેબના મિત્રો અથવા સમજીને એમને એ મેનેજર એમને બોલાવે છે અને એ પ્યુન છે એ એમને પાછો ત્યાં બોલાવવા માટે જાય છે. અને એ મનોમન એ બંને વિચાર કરે છે કે હવે આપણું એ પકડાઈ જઈશું અને પકડાઈ જઈશું તો આપણને બંનેને પોલીસને હવાલે કરી દેશે. પેલો પત્ર છે ને, બતાવીને છૂટી જઈશું. કહી નિરંજન હસ્યો. અમે ઓફિસમાં ગયા. આવો બેસો, ચા લેશો ને? મેનેજરે અત્યંત વિવેકથી પૂછ્યું. એવી તકલીફ રહેવા દો સાહેબ, નિરંજને પણ ખૂબ ઠાવકાઈથી પ્રત્યુત્તર આપ્યો. મેનેજર એમને ઓફિસમાં બોલાવે છે અને ઓફિસમાં બોલાવે છે અને કહે છે કે તમે ચા લેશો? નિરંજન કહે છે, મેનેજર સાહેબ, એ બધી તકલીફો તમે રહેવા દો. આગળ છે, અરે એમાં તકલીફ શાની? ચા તો મંગાવી જ લીધી છે. તમને ફિલ્મ જોવામાં કંઈ તકલીફ ન પડી ને? ના રે ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. મેં કહ્યું. શિષ્યમાં પોતાની વિદ્યા ઉતરી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈ વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય પ્રતિ જોઈ રહે તેમ નિરંજન મારી સામે જોઈ રહ્યો. અરે એમાં મદદ શાની? એ તો અમારી ફરજ છે. એવું મેનેજર આ વાક્યો બોલે છે. ચા પીવાઈ રહી અમે મેનેજરને નમસ્તે કરીને બાલ્કની ફિલ્મ પૂરી કરવા અંદર ગયા. આમ તે દિવસે રવિવાર હોવા છતાં અમને અગાઉથી ટિકિટ ન મેળવી લીધી હોવા છતાં અમે ફિલ્મ જોઈ ને પણ મફત. નિરંજને કહ્યું, મજા આવી ને? તેં તો સાલા એકને બદલે બે ફિલ્મ જોઈ ખરું? હવે ક્યારેય આ કામ હોય તો કહેજે. આ જાદુઈ પત્રની થઈ જશે. હવે બીજું પણ કંઈ પણ કામ હોય તો તું મને કહેજે. હવે આ જાદુઈ પત્રથી આપણું કામ થઈ જશે. એ બંને મિત્રો વાતો કરે છે. આગળ છે, એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા. મેં અરજી કરી હતી. પંદર દિવસ પછી મારું ઇન્ટરવ્યૂ હતું. મને આ જાદુઈ પત્ર લઈને કંપનીમાં મેનેજરને મળવાનો દુક્કો સૂઝ્યો. જ્યાં દેવદૂત પણ પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે એ યુક્તિ મેં ઘણી વાર સાચી ઠેરવી છે. મેં નિરંજનને વાત કરી ને પેલો પત્ર આપ આપજે કહ્યું. નિરંજને કહ્યું, પત્ર આપવામાં તો કશો વાંધો નથી, પણ તને એનો ઉપયોગ કરતા નહીં આવડે તો? નોકરી તો બાજુ પર રહેશે ને ક્યાંક ભરાઈ પડીશ. પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો. મેં કહ્યું, તો સાથે રહીને મેં એ આવડત કેળવી લીધી છે. ગુરુને શિષ્ય ઉપર ભરોસો રાખવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં એ જ જે ફિલ્મ જોવા માટે એ જે પત્ર લઈને ગયા હતા, એ જ પત્ર ફરીથી એ એક કંપનીના ક્લાર્કની નોકરી માટે એ ત્યાં પત્ર લઈને જાય છે અને નિરંજન કહે છે, આ પત્ર તને આપું આપવામાં મને કશું વાંધો નથી, પણ તું ક્યાંક ભરાઈ જઈશ તે જોજે. આગળના ફકરામાં છે, નિરંજન મને પત્ર આપ્યો. પત્ર લઈને હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો. મેનેજર પી એન ને મેં ચિઠ્ઠી મોકલી કહેવડાવ્યું કે લાયન્સ ક્લબના ડિરેક્ટર ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા માગું છું. થોડીવારમાં થોડીવારમાં તેડો આવ્યો. મેનેજર પી એનની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ તો વધતી જતી હતી. મારાથી કંઈ ગલ્લા તલ્લા થઈ જાય તે પહેલાં મેં મારું અગો અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. એકદમ પેલો પત્ર મેં પી એના હાથમાં પીએના હાથમાં મૂકી દીધો. પત્ર જોઈને એ ચકમાયા. તેમણે કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે. એમને એ પીએના હાથમાં મૂકી દે છે એ પત્ર અને એ કહે છે કે આ તો વેદ સાહેબનો પત્ર છે. હા, મેં કહ્યું, તમે એમને ક્યાંથી ઓળખો છો? મારા કાકા મીન્સ કે મારા મિત્રના કાકા છે. પત્રને શું લખ્યું છે? પેલો સનાતન પ્રશ્ન એના મુખમાંથી સરી પડ્યો. મેં પત્ર ઉખેલ્યો નથી. એવું એ વિચાર કરે છે.
અને એમ એ પીએને એમ કહે છે. આગળ છે, ઉકેડો હોત તોય કહી જે જરા હસ્યા ને ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા. હું ખરેખર ગભરાઈ ગયો. કુરુક્ષેત્રના મેદાનમાં મૂંઝાઈ ગયેલા અર્જુન જેવી મારી પરિસ્થિતિ હતી, પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો. થોડી વારે પીએ બહાર આવ્યા ને કહ્યું, અંદર જાઓ, સાહેબ બોલાવે છે. હવે તો હું ધ્રૂજવા લાગ્યો. ઘડીકભર તો મને થયું કે અહીંથી નાસી છૂટું, પણ એમ કહેવામાં હિંમત ચાલી નહીં. ફાંસીની ખોલી તરફ જતો હોય તેમ ઘસડાતે પગે હું અંદર ગયો. અંદર સાહેબ બેઠા હતા. હું અંદર ગયો ત્યારે એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા. હું જોઈને ઊભો રહ્યો એટલે કહે, બેસો. હું બેઠો એટલે એમણે પૂછ્યું, તમે વૈદસાહેબને કેવી રીતે ઓળખો છો? એવો એ બધા જે પીએ હતા એ એમને કેબિનમાં એમને પ્રશ્ન કરે છે અને એ નિરંજનના મિત્રને એ પ્રશ્ન પૂછે છે કે તમે વૈદ સાહેબને કેવી રીતે ઓળખો છો? આગળ છે, મારા મિત્ર નિરંજન વૈદના એ કાકા થયા. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે એમ નિરંજને તમારો મિત્ર છે. સારું, આ પત્ર તો મારો જ છે, મારા જ અક્ષર છે, સ્વગત બોલતા હોય એમ કહ્યું, પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ નથી આવતો. તમે કહો છો કે આ પત્ર મારા ઉપર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી. સાહેબના ટેબલ ઉપર પડેલા પાટિયા ઉપર મારી નજર પડી. લખ્યું હતું, એમ જી વૈદ. મારું નસીબ મને ખુદ વૈદસાહેબ પાસે જ ખેંચી લાવ્યું હતું. મેં નિરંજનને કહ્યું, વાત કરી હોત તોય આ ગોટાળો ન થાત. જો જો કે વૈદસાહેબ તો હજુ પત્ર ખોલવા ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા. થોડી થોડી વાર પત્ર સામે જુએ, વળી મારી સામે જુએ, પછી જાણે સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા, મેં નિરંજને એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું મને યાદ નથી આવતું, પણ આ લેટરપેડ ને અક્ષર તો મારા જ છે. માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તે તેનો ખ્યાલ આવતો નથી આવતો. એ જો ખ્યાલ આવે તો કાંઈક સમજાય, પણ.
ઓલરાઈટ, તમારે કામ શું છે? સાહેબ, મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. અહો, એમ વાત છે? અઠવાડિયા પછી તપાસ કરજો. એવું એમ કહીને એ વેદ સાહેબ એ એમને મિત્રને કહે છે. અને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો એનો અફસોસ મને મને ને નિરંજન દિવસો સુધી રહ્યો રહ્યા કર્યો હતો. અહીંયા એનો એ જ જે સાહેબે લખ્યો હતો એ જ પત્ર એ જ કંપનીમાં જે મેનેજર હતા એ વેદ સાહેબ હતો અને એ જ પત્ર એમને લઈને જાય છે ત્યારે એ વિચારમાં પડી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાઠને સમજાવી દીધો છે અને તમે સમજી ગયા હશો. અને હવે આપણે અહીંયા આગળ શબ્દ અર્થ છે. વેવિશાળ એટલે સગાઈ, લાયન્સ ક્લબ એક આંતરરાષ્ટ્રીય સામાજિક સંસ્થા, દિગ્મૂઢ આશ્ચર્યચકિત, વિકટ એટલે કે કઠિન, નુકશા ખોટા દાવાનો પ્રયોગ, ગલ્લા તલ્લા એટલે કે આડું અવળું, અમોઘ એટલે મૂલ્યવાન, મશગુલ એટલે તલ્લીન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે શબ્દાર્થો પણ પૂરા થાય છે અને રૂઢિપ્રયોગ છે ઝંખવાણું પડી જવું, શોભીલા પડી જવું, ખાશિયાણા પડી જવું. વાક્ય પ્રયોગ નંબર બે છે સ્તબ્ધ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું, ઠાગવાઈથી કહેવું એટલે ગંભીરતાથી કહેવું, મોતિયા મરી જવા, હોશ ગુમાવવો, હિંમત હારી જવી, ગભરાઈ પડવું, ફસાઈ જવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાઠ પણ પૂરો થાય છે અને શબ્દાર્થો અને રૂઢિપ્રયોગ પણ પૂરો થાય છે. અને હવે આપણે શબ્દના સ્વાધ્યાયના પ્રશ્નો છે એ આગળના વિડીયોમાં જોઈશું.